વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણીના ભાગરૂપે રેડ ક્રોસ સોસાયટી ધનસુરા દ્વારા જનજાગૃતિ રેડ ક્રોસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દર વર્ષે 8 મેના રોજ વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેની ઉજવણીના ભાગરૂપે Indian Red Cross Society Gujarat રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલે સમગ્ર ગુજરાતમાં માનવતાના પક્ષમાં થીમ મુજબ રેડ ક્રોસની સેવાઓની જાણકારી આપતા રેડ ક્રોસ રથનું પ્રસ્થાન કરાવેલ છે. ત્યારે આ રેડ ક્રોસ રથ આજે અરવલ્લી જિલ્લામાં પહોંચ્યો હતો, જેમાં રેડ ક્રોસ સોસાયટી અરવલ્લી દ્વારા ચેરમેન ભરતભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ રેડ ક્રોસ રથનું ભવ્ય સ્વાગત કરવા પૂર્વ તૈયારીઓ કરેલ હતી. આ રેડ ક્રોસ રથ આજે સવારે ભિલોડા આવી પહોંચ્યો હતો. રેડ ક્રોસ ભિલોડાના ભવ્ય સ્વાગત બાદ મોડાસા માટે ઝંડી આપી પ્રસ્થાન કરેલ હતો. મોડાસામાં આવી પહોંચતા રેડ ક્રોસ રથનું કાર્યાલય ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Indian Red Cross Society Aravalli જિલ્લા શાખા મોડાસા દ્વારા ચેરમેન ભરતભાઈ પરમાર, ટ્રેઝરર વિઠ્ઠલભાઈ પટેલ, કારોબારી સભ્ય વનિતાબેન પટેલ, અરવિંદભાઈ શ્રીમાળી, જીતેન્દ્રભાઈ અમીન, કનુભાઈ પટેલ, કે કે શાહ, સભ્યશ્રીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ, સહયોગીઓ, રેડક્રોસના તાલીમાર્થીઓ, ભાગ્યલક્ષ્મી કોલેજના દામિનીબેન પટેલ અને તાલીમાર્થીઓ, સ્ટાફગણ વગેરે મોટી સંખ્યામાં હાજર રહી પુષ્પવર્ષાથી રેડક્રોસ રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. રેડક્રોસ દ્વારા આવેલ મહેમાનોનું ફૂલછડી અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. રેડક્રોસ રથ લઈ આવેલા રેડક્રોસ રાજ્ય શાખાના સંજયભાઈએ રથ અને રેડક્રોસની વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી અને વધુમાં વધુ જાગૃતિ લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ રેડક્રોસના કારોબારી સભ્યોએ રેડક્રોસ ફ્લેગથી રથને રેડક્રોસ મેઘરજ મોકલવા માટે પ્રસ્થાન કર્યો હતો. મેઘરજથી માલપુર, બાયડ, ધનસુરામાં રેડક્રોસની તાલુકા શાખા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌ તાલુકા શાખાઓના હોદ્દેદારો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજર રહી રેડક્રોસ રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, મોડાસા.